આજે તો રજા છે, પરંતુ આપણે કપાસ બજારમાં શું ચાલી રહ્યું છે અને ખેડૂત મિત્રો ગામડે બેઠાથી કોમેન્ટમાં જણાવી રહ્યા છે. આપણે કોમેન્ટ જોઈએ તો અશ્વિનભાઈ ઠુમ્મરની કોમેન્ટ છે કે અમરેલીમાં 1600 પૂરા. BR વિરડિયાભાઈની કોમેન્ટ છે કે 1650. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું નામ લખો, જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં ગામડે બેઠા કપાસના આવા ભાવ બોલાઈ રહ્યા છે. ટૂંકમાં ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ગામડે બેઠા 1490થી 1600 સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે થઈ ગયા છે અને અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો 1600ની ઉપરની સપાટીએ પણ તમારા વિસ્તારમાં ક્યાંય ભાવ બોલાતા હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. આપણે જોઈ રહ્યા છીએ કે બજાર છે તે હંમેશા માંગ અને પુરવઠા ઉપર ચાલતી હોય છે. ખેડૂત મિત્રો, અત્યારે એવું પણ આપણને જાણવા મળી રહ્યું છે કે જે આવનારા સમયમાં કદાચ કપાસ બજારને કેવી અસર કરે છે તે અત્યારથી આપણે કહી ન શકીએ, પરંતુ આપણે જેટલું જાણીએ છીએ તેટલી જ માહિતી તમારા સુધી અમે પહોંચાડવાનો હર હંમેશ પ્રયાસ કરતા હોઈએ છીએ. કોઈ પણ દેશમાં ખેડૂત મિત્રો એકને એક પાક છે તે વવાતો હોય એટલે કહેવાય ને, આપણે ત્યાં વડીલો કહેતા કે હવે બહુવાળા થઈ ગયા, બવાડા થઈ ગયા હોય એટલે એકને એક જમીનમાં વારંવાર આપણે એના એ જ પાકનું વાવેતર કરીએ એટલે વાવેતર વિસ્તાર વધે, પરંતુ ઉત્પાદન છે તે ઘટે. તમે સર્વે કરજો કે તમે મગફળી જ વાવતા હો તો જે જમીનમાં દર વર્ષે મગફળીનું વાવેતર કરો તો તેમાં ઉતારો વધવાને બદલે ઘટતો જાય. અપવાદ હોય છે કે સાણિયા અને રાસાયણિક ખાતરોનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરીને વધારે ઉત્પાદન લઈએ તે અપવાદ ખેડૂતો હોય છે. બાકી એકને એક જમીનમાં વારંવાર એકને એક પાક લેવામાં આવે તો ઉત્પાદન વધવાને બદલે ઘટતું હોય છે. અત્યારે આપણને એવું પણ જાણવા મળી રહ્યું છે કે કેનેડામાં કનોલા એટલે કે રાયડાનું જે ઉત્પાદન છે તે નવી સિઝનમાં અંદાજે 26 લાખ ટન જેટલો ઘટે તેવો અંદાજ છે તે ત્યાંના કૃષિ મંત્રાલયે વ્યક્ત કરેલો છે. કારણ કે વિશ્વમાં રાયડા એટલે કે કનોલાના સૌથી મોટા ઉત્પાદક એવા કેનેડામાં વાવેતરની નવી સિઝન છે તે ખાસ કરીને ખેડૂત મિત્રો એપ્રિલ મહિનાથી શરૂ થતી હોય છે. નવી સિઝન દરમિયાન કનોલાનો વાવેતર વિસ્તાર છે 1.9% વધશે તેવી શક્યતા છે. છતાં પણ વાવેતર 1.9% વધે છે તો પણ ઉત્પાદન ઘટશે તેવું ત્યાંના કૃષિ મંત્રાલયે જાહેર કરેલું છે. હવે ખેડૂત મિત્રો, 1.9% જેટલો વાવેતર વિસ્તાર વધે છતાં પણ ત્યાંના કૃષિ મંત્રાલયે ઉત્પાદન જે ગત સાલ કરતાં ઘણું બધું ઘટશે તેવો અંદાજ છે તે વ્યક્ત કરેલો છે. વાવેતર વધવા છતાં કનોલાનું ઉત્પાદન ચાલુ સિઝનથી ઘટીને 192 લાખ ટન થવાનો અંદાજ છે. ચાલુ સિઝનમાં કેનેડાનું જે રાયડાનું કનોલાનું ઉત્પાદન છે તે ખેડૂત મિત્રો 218.04 લાખ ટનની આસપાસ થયું હતું અને આ વર્ષે 192 લાખ ટનની આસપાસ થાય તેવો અંદાજ છે તે મૂકવામાં આવેલો છે. તમે જોઈ શકો છો કે કેનેડામાં રાયડાનું કનોલાનું ઉત્પાદન નવી સિઝનમાં 26 લાખ ટન ઘટે તેવો અંદાજ છે, તેવી શક્યતા છે તે વ્યક્ત કરાઈ રહી છે. હવે ખેડૂત મિત્રો, આપણે પણ શરૂઆતમાં વાવેતરમાં કાપ હતો એટલે ઉત્પાદનના આંકડાઓ કપાસના રૂના નીચે હતા, પરંતુ અત્યારે એકાએક ગમે તે કારણોસર હોય ઉત્પાદનના આંકડાઓ ભારતમાં રૂનું ઉત્પાદન છે તે ઘણું બધું વધશે તેવા મુકાયેલા છે. અને આપણે અત્યારે કપાસ બજારમાં અવલોકન કરીએ છીએ તો જે વાવેતર વિસ્તાર ઘટેલો છે તેની સામે ઉત્પાદનમાં વધારો થશે, રૂનું ઉત્પાદન વધશે તે ખેડૂત મિત્રોને સમજમાં નથી આવતું, મને પણ નથી આવતું. આપણે જોઈશું કે આગળ શું શું થાય છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂત મિત્રો, આ જે માહિતી છે તે આપણે આડકતરી રીતે કપાસ બજારમાં કેવી અસર ઊભી કરે તે જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ આપણને ખ્યાલ આવતો જશે. કારણ કે આ જે વિશ્વના જે તેલીબિયા વર્ગના પાકો છે તેની આયાત નિકાસની રણનીતિ જે તે દેશો આયાત કરે કે નિકાસ કરે તેમાં કેવી રાખે છે અને ખાદ્ય તેલોની બજાર કેવી ઊંચકાય છે તે પણ કપાસ બજારમાં આવનારા સમયમાં કેવી અસર ઊભી કરશે તે આપણે જોવાનું રહે છે. કારણ કે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે સૂરજમુખીના તેલના ભાવ છે તે ઊંચા ચાલી રહ્યા છે. આપણે ત્યાં સિંગ તેલ મગફળીના ભાવ વધ્યા હોવાથી તેમાં પણ ઘણો બધો વધારો છે. કપાસમાં ભાવ છે તે રિકવરી તરફી, ઉછાળા તરફી આગળ વધી રહ્યા છે, એટલે કપાસિયા વોશ વધ્યું અને કપાસિયા વોશ વધ્યું એટલે કપાસિયા તેલના ભાવ પણ વધ્યા. ટૂંકમાં આજે આડકતરી રીતે કપાસ બજારમાં કેવી કેવી હકારાત્મક અસરો આવનારા સમયમાં ઊભી થશે તે અત્યારથી ખ્યાલ નહીં આવે, કારણ કે વિશ્વ લેવલે વાવેતર વિસ્તારમાં ઘણા બધા ફેરફારો હોય છે. આપણે કેનેડાનું જોયું તો કે ત્યાં એપ્રિલ મહિનાની શરૂઆતમાં વાવેતર છે તે રાયડાનું થતું હોય છે. તો આ જે મોટા દેશો છે ત્યાં મોટા જથ્થામાં ઉત્પાદન ઘટવાનો અંદાજ છે તે મૂકવામાં આવ્યો હોય અને શક્યતાઓ બતાવવામાં આવી હોય તો તેની નિકાસની અસરો પણ ઘણી વખત બજારમાં કેવી કેનેડા છે અથવા કોઈ પણ દેશ હોય, મલેશિયા, ઇન્ડોનેશિયા, પામ તેલનું ઉત્પાદન ત્યાં કેવું આવ્યું છે, અથવા અન્ય કારણોસર કેટલું બાયોડીઝલમાં વાપરવાના છે, કેટલી નિકાસ કરવાના છે, તે ત્યાંના નીતિ વિષયક નિર્ણયો છે જે તે દેશ આયાત નિકાસ કરતું હોય તે લેતું હોય છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા અમુક સમયથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, તો રશિયાએ ઘણી વખત યુક્રેન ઉપર ડ્રોનથી એટેક કરીને તેના એક્સપોર્ટ ટર્મિનલો છે તેમાં વિક્ષેપ ઊભો કરે તો આયાત જે નિકાસ કરતું હોય, યુક્રેન પણ સૂરજમુખીનું તેલ છે તે નિકાસ કરે છે, તો તેમાં ઘણી વખત અસરો ઊભી થતી હોય છે. એટલે આંતરરાષ્ટ્રીય બજારોમાં ખાદ્ય તેલોના ભાવ વધે તો તેની સીધી જ અસર તેલીબિયા વર્ગના પાકોમાં જોવા મળતી હોય છે. એટલે આપણે જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ જ આપણને ખ્યાલ આવતો જશે, કારણ કે ઉત્પાદનના આંકડાઓ ભારતમાં રૂના ઊંચા મુકાયેલા છે, છતાં કપાસ બજારમાં આપણે જોઈએ છીએ કે કપાસિયાની શોર્ટેજ હશે તો જ કપાસિયા ખોળના ભાવ વધે. કપાસિયા ખોળના ભાવ વધે એટલે આપણને ખ્યાલ આવી જાય છે કે કપાસની આવકો ઘટી રહી હશે તો જ બજારમાં કપાસિયા છે તે ઓછા મળતા હશે. આ બધું ગણિત ખેડૂત મિત્રો તમારે સમજવું પડશે. તમે ખુદ તમારી રીતે કપાસ બજારનું આપણું લોકલ માર્કેટ અને ઇન્ટરનેશનલ માર્કેટનો અભ્યાસ કરીને તમે ખુદ અવલોકન કરો અને તમારે આગામી સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે તે બાબતે તમારે કોઈની માહિતી ચોક્કસ મેળવો, પરંતુ સંપૂર્ણ નિર્ણય છે તમારા ખુદના ભરોસે જ લ્યો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે લઈ શકો છો. તમારે ત્યાં ગામડે કેવા ભાવ ચાલી રહ્યા છે તે કોમેન્ટમાં તમારા વિસ્તારના નામ સહિત આપો, એટલે ખેડૂત મિત્રોને ખ્યાલ આવી જાય કે આ વિસ્તારમાં આવા ભાવ બોલાઈ રહ્યા છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.